નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બિલીમોરા સોમનાથ મહાદેવ મંદિરમાં ભરાયેલા મેળામાં એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં રાઈડ 50 ફૂટ ઊંચી રાઈડ પટકાતા 5 લોકોને ઈજા પહોંચી હતી, જેમાં એક બાળક સહિત 5 લોકો ઈજા થયા હતા. જેમાંથી એ જે ઓપરેટર હતો તે ગંભીર રીતે ઘાયલ થયો છે અને કેબલ તૂટ્યો નથી, પરંતુ કેબલ છટકવાના કારણે આ અકસ્માત સર્જાયો હોવાની હાલમાં પ્રાથમિક માહિતી સાંપડી રહી છે. સમગ્ર મામલે એફએસએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય લેવામાં આવશે તે પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વાત કરવામાં આવે તો નવસારીના બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરમાં ભરાયેલા શ્રાવણ માસના મેળાના અંતિમ સોમવારની પૂર્વ રાત્રિ એટલે કે રવિવારે રાત્રે 50 ફૂટ ઊંચા ટાવર રાઈડ અચાનક તૂટી પડતા રાઈડમાં સવારે અંદાજિત 10માંથી 5 લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાઈડ ઓપરેટરની હાલત ગંભીર હોવાથી તેને સુરત ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. હાલમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તેમજ ઇજાદાર દ્વારા લેવામાં આવેલી પરવાનગીની તપાસ હાથ ધરવામાં આવી છે અને તમામ રાઈડો હાલમાં બંધ કરી દેવામાં આવી છે. પ્રાંત અધિકારી મિતેશ પટેલે પણ સ્થળ મુલાકાત લીધી હતી. એફએસએલના રિપોર્ટ બાદ જ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ હાલમાં તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીવાયએસપી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
બિલીમોરા નવસારી જિલ્લાની અંદર બિલીમોરાની સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસનો જે મેળોનું આયોજન થયેલ હતું, જે મેળાની અંદર કુલ 7 રાઈડ તથા સ્ટોલ્સ ને એવું હતું, જેની અંદર એક ટાવર રાઈડ હતી. એ ગઈકાલે આશરે 10:30 વાગે જે ટાવર રાઈડ હતી તે ઉપર જઈ અને અડધે સુધી એટલે કે 20 ફૂટ સુધી નીચે આવી અને 20 ફૂટ પછી કોઈ તકનીકી કારણોસર તે રાઈડ નીચે સીધી ભટકાઈ ગયેલી, જેને કારણે આ રાઈડ જે છે તેની અંદર ટોટલ 32 સીટ છે, 32 બેસી શકે છે, જેની અંદર પ્રાથમિક તપાસ દરમિયાન અને બધું જોતા 8થી 9 જણા બેસેલા હોવાનું જણાય છે. જેની અંદર હાલ 6 જણાને નાની મોટી ઈજાઓ થયેલી છે, જેમાં 4 જણા ત્યાં કમરમાં અને બીજી નાની મોટી ઈજાઓ છે. એકને સુરત ખાતે રિફર કરેલા છે. 2 બાળકો છે, 2 મહિલા છે અને એક જે છે એ સુરત ખાતે રિફર કરેલા.
બિલીમોરા સોમનાથ મંદિર ખાતે અકસ્માત જે સર્જાયો છે તેમાં મેળાની પરવાનગી સીઓમ એજન્સી દ્વારા લેવામાં આવી હતી. આ એજન્સી પ્રાઇવેટ પ્રોપરાઇટર વિરલ પીઠવા મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી છે અને સીઓમ એજન્સીએ પ્રથમ વખત બીલીમોરા મેળામાં 7 અલગ અલગ રાઇડોની પરવાનગી મેળવી હતી અને અકસ્માતની ઘટના બાદ સોમનાથ પરિસરમાં આવેલી તમામ જોખમી રાઇડોને હાલમાં બંધ કરી દેવામાં આવી છે. તેમને વાત કરવામાં તો એફએસએલ દ્વારા આ તમામ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જેમાં પણ દોષિત હશે તેમની સામે ગંભીર ગુનો નોંધી કાર્યવાહી પણ કરવામાં આવશે. અકસ્માતમાં 10 લોકો સવાર હતા, જે ધડામ દઈને પડતા નાની મોટી ઇજાઓ થઈ હતી. તેમાં 2 મહિલા, 2 બાળકો અને રાઇડ ઓપરેટરને ગંભીર રીતે ઘવાયા હતા. તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જેમાં જશ રવજીભાઈ ટંડેલ ઉંમર વર્ષ 14 જે બાળક હતો તેને સામાન્ય ઇજા થઈ હતી. દીર્ઘ હેમંતભાઈ ટંડેલ જે ઉંમર વર્ષ 14, રોશની વિકાસ પટેલ ઉંમર વર્ષ 30 અને દિશા રાકેશભાઈ પટેલ એ ઉંમર વર્ષ 21 અને બિલીમોરાની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. જ્યારે રાઇડ ઓપરેટર બકીલને કમર તેમજ માથાના ભાગે ઈજા થતાં તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના મામલે ફાયર જવાનો અને બીલીમોરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.